ચેક રિટર્નના કેસને ફગાવી દેતી અંકલેશ્વર કોર્ટ, આરોપીનો નિર્દોષ છુટકારો. શ્રીરામ ફાઇનાન્સે દાખલ કરેલ ચેક રિટર્નના કેસને અંકલેશ્વર કોર્ટે ફગાવી દેતા આરોપીને નિર્દોષ છુટકારો થવા પામ્યો હતો. એડવોકેટ રાજેશ પ્રજાપતિના જણાવ્યા અનુસાર શ્રીરામ ફાઇનાન્સ કંપની કે જે ભરૂચ જિલ્લાના તાલુકા નેત્રંગ ખાતે આવેલી છે, તેમણે રાજપારડીના આરોપી ભાવેશ વિરેન્દ્રભાઈ પટેલને વાહન ખરીદવા માટે 4,00,000 રૂપિયાની લોન તારીખ 26/12/2014ના રોજ આપેલી અને આરોપીએ વાહન ખરીદેલ, ત્યારબાદ આરોપી ભાવેશ સમયસર લોનના હપ્તા ભરતા હતા, તેમ છતાં શ્રીરામ ફાઇનાન્સ કંપનીએ આરોપી પાસેથી 9,19,000 રૂપિયાની રકમ બાકી પડે છે તેમ જણાવી રૂપિયાની માંગણી કરેલી, જેથી આરોપીએ 1,50,000 રૂપિયાનો બેંક ઓફ બરોડા રાજપારડી શાખાનો ચેક લખી આપેલો, જે ચેક ફરિયાદી શ્રીરામ ફાઇનાન્સ કંપનીએ તેમના એચડીએફસી બેંક અંકલેશ્વર શાખાના ખાતામાં વટાવવા માટે નાખતા તે ચેક અપૂરતા નાણાં ભંડોળના શેરા સાથે પરત ફરેલો, જેથી ફરિયાદી શ્રીરામ ફાઇનાન્સ કંપનીએ આરોપી ઉપર the negotiable instrument એક્ટની કલમ 138 મુજબની ફરિયાદ અંકલેશ્વરની કોર્ટમાં દાખલ કરેલી, જે કેસ મહેરબાન દરજી સાહેબની કોર્ટમાં ચાલી જતાં આરોપીના ભરૂચના એડવોકેટ રાજેશભાઈ પ્રજાપતિની દલીલો ગ્રાહ્ય રાખી નામદાર કોર્ટે આરોપીને નિર્દોષ જાહેર કરી છોડી મૂકવાનો હુકમ કર્યો છે.
કેસની વિગત એવી છે કે શ્રીરામ ફાઇનાન્સ કંપની તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ મુકામે આવેલી છે. તેમણે ભાવેશભાઈ વિરેન્દ્રભાઈ પટેલને રૂપિયા 4 લાખની લોન વાહન ખરીદવા માટે આપેલી, જે લોનના હપ્તા ભાવેશભાઈ સમયસર ભરતા હતા. તેમ છતાં શ્રીરામ ફાઇનાન્સ કંપનીએ આરોપી પાસે રૂપિયા 9,19,000ની લોનના હપ્તા ભરવાના બાકી છે તેમ જણાવી અવારનવાર ઉઘરાણી કરેલી, જે બાબતે ભાવેશભાઈએ ફરિયાદી શ્રીરામ ફાઇનાન્સ કંપનીને રૂપિયા 1,50,000નો ચેક લખી આપેલો, જે ચેક શ્રીરામ ફાઇનાન્સ કંપનીએ તેમના બેંકના ખાતામાં બતાવવા માટે નાખતા તે ચેક અપૂરતા નાણાં ભંડોળના શેરા સાથે પાછો ફરતા શ્રીરામ ફાઇનાન્સ કંપનીએ ભાવેશભાઈ વિરેન્દ્રભાઈ પટેલ, રહેવાસી રાજપારડી, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ નાઓની સામે the negotiable instrument એક્ટની કલમ 138 મુજબની ફરિયાદ અંકલેશ્વરની કોર્ટમાં દાખલ કરેલી, જે કેસ મહેરબાન દરજી સાહેબની કોર્ટમાં ચાલી જતા નામદાર કોર્ટે આરોપીને નિર્દોષ જાહેર કરીને છોડી મૂકવાનો હુકમ કરેલો છે.